ખેડૂતો માટે તો સરકારે પેકેજ આપ્યો છે, પણ એમાં અમને કંઈ લાભ નથી મળતો.
અમે પણ હાવ નિરાધાર ન થઈ એ માટે સરકારને નિવેદન છે કે અમને પણ થોડુંક આપે. તો અમારી માંગે બી એ છે કે અમને પણ સરકાર થોડોક સહાય આપે.
પાક નુકસાનીને લઈ ખેડૂતોમાં ક્યાંક ભીતિ હતી. પાક સહાયની સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી, ત્યારબાદ હવે Botad જિલ્લાના ગઢડા ખાતે એક ખેત શ્રમિકોની વિશાળ રેલી છે તે યોજાઈ. કમોસમી વરસાદથી પાકને ભારે નુકસાન થતા શ્રમિકો છે તે રોષે ભરાયા. પાક નુકસાનીની સહાયની માંગ સાથે શ્રમિકો એ રસ્તા પર ઉતર્યા હતા. સરકારની સહાયમાંથી ખેત શ્રમિકો વંચિત હોવાના પણ આક્ષેપ એ લગાડવામાં આવ્યા. 27થી 30% ભાગ્યા તરીકે ખેતી કરનાર શ્રમિકોને સહાય કેમ નહીં? ગઢડામાં રિવરફ્રન્ટથી મામલતદાર કચેરી સુધી રેલીનું છે તે આયોજન કરવામાં આવ્યું હતું. રેલી દરમિયાન શ્રમિકોએ ઉગ્ર સૂત્રોચ્ચાર કર્યા હતા અને ગઢડા મામલતદારને આવેદનપત્ર આપી સહાયની છે તે માંગ કરવામાં આવી હતી. 200થી લઈ અને 500 કિમી દૂરથી ખેત કામ કરવા માટે જે શ્રમિકો એ આવી રહ્યા છે તેની અત્યારે આવકમાં ક્યાંક ને ક્યાંક ઘટાડો જોવા મળી રહ્યો છે અને શ્રમિકો છે તે અત્યારે ક્યાંક ને ક્યાંક જીવન નિર્વાહ કરવું પણ એ મુશ્કેલ બની ગયું છે. આવી વાત શ્રમિકો દ્વારા કરવામાં આવી હતી. સાથે જ સહાય નહીં મળે તો આનાથી મોટું આંદોલન કરીશું, આવી વાત પણ શ્રમિકો દ્વારા કરવામાં આવી હતી. માંગણી નહીં સ્વીકારાય તો ગાંધીનગર સુધી જઈશું. સરકાર સામે શ્રમિકોના હિતનો અવગણનાનો છે તે આક્ષેપ એ લગાડવામાં આવ્યો છે કે જે રીતના એ શ્રમિકો એ એમપી હોય કે છોટાઉદેપુર હોય ત્યાંથી એ સૌરાષ્ટ્ર અને ગુજરાતના મોટા ભાગોની અંદર તેઓ ભાગ્યથી ખેતીકામ કરવા માટે આવતા હોય છે અને જે પાક નુકસાની થઈ છે તેમાં ખેડૂતોને સહાય આપવામાં આવી તો શ્રમિકોને કેમ નહીં? આ માંગને લઈ બોટાદના ગઢડાની અંદર એ મોટા સંખ્યાની અંદર એ રેલી સ્વરૂપે મામલતદાર કચેરી ખાતે પહોંચ્યા હતા અને સાથે જે રીતના તેમને માંગ મૂકી છે કે આગામી દિવસોની અંદર માંગ નહીં સ્વીકારવામાં આવે તો મોટું આંદોલન કરીશું. શ્રમિકોએ પોતાની માંગ અને પ્રતિક્રિયા આપતા શું કહ્યું, આવો તે પણ જોઈએ.
और यहाँ पर हम जो गढ़ा के अंदर आवेदन पत्र देने के लिए आए, जो हमारे मांगे है कि आवेदन जो कपास वगैरह जो मावठे की वजह से हमारे फसल बर्बाद हुई है, उस वजह से हम सरकार ने 10,000 करोड़ का पैकेज जारी किया था खेडूत लोगों को, तो उस वजह से हम लोगों को नहीं मिला। उसमें से हम लोगों ने ये मांगे रखी और ऐसी बहुत सारी मांगे हैं जो कि हमारी हमारी बहन बेटियों के साथ यौन शोषण वगैरह होता है, इस तरह से घटना होती है तो हम लोग का कानूनी कार्रवाई नहीं होता और ऊपर से हम लोग को दबाया जाता है, डराया धमकाया जाता है। हमारे मजदूर भाई को बहुत से ऐसे मुद्दे हैं जो कि
वो फसल बर्बाद हुई है, आपको कृषि Rahat Package नहीं मिला है, उसके लिए आपने मांग क्या की?
हमने मांग की है कि जो हमारे ये मांग है तो जिस परसेंट पे हम लोगों ने जो 30% से मजदूर रख रहे हैं उस परसेंट जो हमको हिस्सा, हमारा हिस्सा मिलना चाहिए और हमारा हिस्सा जो नहीं मिलेगा तो हम लोग यहाँ पर जो गांधी नगर तक उग्र आंदोलन करने की मांग रखेंगे।
જે કમોસમી વરસાદના કારણે ખેડૂતોને નુકસાન થયું એટલે એના ખેડૂતો માટે તો સરકારે પેકેજ આપ્યો છે, પણ એમાં અમને કંઈ લાભ નથી મળતો. એટલા માટે અમે આજે બધા ભેગા થઈને આ માંગમાં જે અમે જે ટકાવારી પ્રમાણે અમે અહીંયા ભાગે રાખી છે, ટકાવારી પ્રમાણે અમને પણ એમાં જે રૂપિયા મળ્યા છે એની અંદર ટકાવારી પ્રમાણે અમને પણ મળે એ માટે અમે માંગ કરીએ છીએ. મામલતદાર કચેરી આજે અમે ભેગા થઈને આવ્યા છે અને અમને અહીંયા ન્યાય નહીં મળે તો અમે ગાંધીનગર સુધી ઉગ્ર આંદોલન કરીશું એવી અમે આશા. અને
અમારી માંગ એ છે કે આ માવઠાને વજહ સે નુકસાન થયું છે તો ખેડૂતને મુઆવજો મળી ચૂક્યો છે. તો અમારી માંગે બી એ છે કે અમને પણ સરકાર થોડોક સહાય આપે તો અમને પણ સારું લાગે. અને અમારા પણ બાળ બચ્ચા છે, અમે 500-600 કિલોમીટરથી અમે આવ્યા છીએ, તો અમે પણ હાવ નિરાધાર ન થઈ એ માટે સરકારને નિવેદન છે કે અમને પણ થોડુંક આપે.
રમેશભાઈ, આમાં જે શ્રમિક એટલે કે ભાગ્યા તરીકે કામ કરતા હોય છે મજદૂરો, તો કેવા પ્રકારની ટકાવારીએ કામ કરતા હોય છે?
અત્યારે તો આ બધા ચોથા ભાગથી કોઈ 27% એવી રીતે બધા રાખે છે. તો અમારી એ જે પણ રાખ્યું 30% 25% રાખ્યું એ માટે એમાં સરકાર આપે એવી માંગ છે અમારી.